અંતર ઉભરાય વિના હરી નવ ઓળખાય, મન મેલા હોય તો ક્યાંથી દેખાય? અંતર ઉભરાય વિના હરી નવ ઓળખાય, મન મેલા હોય તો ક્યાંથી દેખાય? નરસિંહ મહેતાના અંતર ઉભરાયા, મામેરા પૂરવાના દાડા રે આવ્યા. હે દોડી દોડી વાલો મારો મામેરા પૂરવા આવે છે, દોડી દોડી વાલો મારો મામેરા પૂરવા આવે છે. અહીં તો લીલા લેર છે ને ઉપાધિ તો ઘેર છે, ઉપાધિ તો ઘેર છે ને અહીં તો લીલા લેર છે. અંતર ઉભરાય વિના હરી નવ ઓળખાય, મન મેલા હોય તો ક્યાંથી દેખાય? મીરા તે બાયના અંતર ઉભરાયા, ઝેર પીવાના દાડા રે આવ્યા. હે દોડી દોડી વાલો મારો અમૃત કરવા આવે છે, દોડી દોડી વાલો મારો અમૃત કરવા આવે છે. અહીં તો લીલા લેર છે ને ઉપાધિ તો ઘેર છે, ઉપાધિ તો ઘેર છે ને અહીં તો લીલા લેર છે. અંતર ઉભરાય વિના હરી નવ ઓળખાય. સખો તે બાયના અંતર ઉભરાયા, પાણીલા ભરવાના દાડા રે આવ્યા, વાસિંદા વાળવાના દાડા રે આવ્યા. હે દોડી દોડી વાલો મારો પાણીલા ભરવા આવે છે, દોડી દોડી વાલો મારો વાસિંદા વાળવા આવે છે. અહીં તો લીલા લેર છે ને ઉપાધિ તો ઘેર છે, ઉપાધિ તો ઘેર છે ને અહીં તો લીલા લેર છે. અંતર ઉભરાય વિના હરી નવ ઓળખાય, મન મેલા હોય તો ક્યાંથી દેખાય? જલારામ બાપાના અંતર ઉભરાયા, સદાવ્રત ખોલવાના દાડા રે આવ્યા. હે દોડી દોડી વાલો મારો જોડી ધોકો દે છે, દોડી દોડી વાલો મારો જોડી ધોકો દે છે. અહીં તો લીલા લેર છે ને ઉપાધિ તો ઘેર છે, ઉપાધિ તો ઘેર છે ને અહીં તો લીલા લેર છે. અંતર ઉભરાય વિના હરી નવ ઓળખાય, મન મેલા હોય તો ક્યાંથી દેખાય? એ દીપ્તિ બેનના અંતર ઉભરાયા સતસંગ કરવાના દાડા રે આવ્યા હે દોડી દોડી વાલો મારો દર્શન દેવા આવે છે દોડી દોડી વાલો મારો દર્શન દેવા આવે છે અહીં તો લીલા લેર છે ને ઉપાધિ તો ઘેર છે ઉપાધિ તો ઘેર છે ને અહીં તો લીલા લેર છે અંતર ઉભરાય વિના હરિ નામ ઓળખાય મન મેલા હોય તો ક્યાંથી દેખાય સતસંગ મંડળના અંતર ઉભરાણા સતસંગમાં ગાવાના દાડા રે આવ્યા હે દોડી દોડી વાલો મારો બંસી બજાવા આવે છે દોડી દોડી વાલો મારો બંસી બજાવા આવે છે અહીં તો લીલા લેર છે ને ઉપાધિ તો ઘેર છે ઉપાધિ તો ઘેર છે ને અહીં તો લીલા લેર છે અંતર ઉભરાય વિના હરિ નામ ઓળખાય મન મેલા હોય તો ક્યાંથી દેખાય હે કરનારા ભલે હસે ને ભજન તો અમે કરવાના ભજન તો અમે કરવાના એ જોનારા જોયા કરે ને ભજન કરે ઈ તો કરવાના ભાઈ ભજન કરે ઈ તો કરવાના બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, મુરલી મનોહર લાલ કી જય.